narmada જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કેવડિયા તાલુકાના જે ગોરા ગામમાં ગઈકાલે narmada ઘાટનું કામ ચાલી રહ્યું હતું અને આ narmada ઘાટના કામ દરમિયાન ભેખડ ધસી પડતા ત્રણ મજૂરોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા છે અને આને લઈને કોન્ટ્રાક્ટરોની બેદરકારી સામે સવાલ ઉઠ્યા છે. આ બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava narmada જિલ્લાની સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા, જ્યાં પોલીસ કર્મચારીઓ દ્વારા, અધિકારીઓ દ્વારા તેમને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવતા થોડાક સમય માટે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે કે જ્યાં મૃતકના પરિવારજનો છે તે રડતા રડતા ધારાસભ્ય ચૈતર વસાવાને કહી રહ્યા છે કે સાહેબ, અમને ન્યાય અપાવજો, કેમ કે જે પરિવારમાં લોકોએ પોતાનો વહાલા સોયા ગુમાવ્યા છે તેના કારણે તેમનામાં નારાજગી અને હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. પહેલા તો ધારાસભ્ય chaitar vasava સાથે જે પોલીસ અધિકારીઓ એ તેમને અટકાવ્યા અને માથાકૂટ થઈ એ દ્રશ્ય સામે આવ્યા છે. આપ આ દ્રશ્ય જુઓ.
હું મારા કામમાં રહીશ. આ લોકો બીજા હટવા દો.
તમારે જે સભામાં છે ને ડાયરેક્ટ અહીં જ વાત કરવાની છે.
આપણે બેસીએ
આપ આવો ને, અંદર આવો.
કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને
આપણે
તમને બોલાવી
આગળ
કરી ચોક્કસ કરી દઈએ 100% અને
લઈએ, એમના આગેવાનોને બી બોલાવી લઈએ,
ત્રણેય
સંપૂર્ણ જવાબદારી સાથે આપણે પૂરું.
પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો ને, બરાબર ને? આપ અંદર બેસો.
બે આગેવાનોને બી, એમના બે આગેવાનો
ના ના, અહીંયા બેસવાનું છે.
વાત વાત કરવી પડશે વડીલ.
અહીંયા
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા,
હા હા હા, એમની સામે
તમે આવો, તમે આવો, તમે સાથે આવો.
નહીં, તમે ત્રણેય
ત્રણેય પરિવારમાંથી
ત્રણેય પરિવારમાંથી
પરિવાર સાથે આવો, ત્રણેય પરિવાર સાથે જ આપણે
ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો. ત્રણેય પરિવારના આગેવાનો આવો, તમે પહેલા
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો. પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આગેવાનો તમે આવો, ધારાસભ્ય સાથે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ અને શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનોને બોલાવી લો.
બે કરોડ નહીં ચાલે.
આ બે ભાઈ
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરીની બી નાની છે, એની ફૂલ જવાબદારી ભરવાની, બરાબર? એ બી
બધા માટે બેસી આવો. બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા.
કોણ છે કે કોઈ જવાબ આપવા વાળો? હે, કોણ જવાબદારી વાળું કોણ છે? કોણ જવાબદારી લેવાનું છે કેવું અમને એટલે ખબર પડે વાત કરતા. હે, જવાબદાર વ્યક્તિ કોણ છે? સીઓ ને બોલાવો, એમડી ને બોલાવો. હે, જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકો એ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકો જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એકને એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ છે. જ્યારે આવે ત્યારે માણસો મરી જાય. જ્યારે આવે ત્યારે આવું બધું કરે. જ્યારે આજે જતો રે એક કલાક આવી, જ્યારે આવે ત્યારે અમારા આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ.
કોઈ હક નહીં આદિવાસી.
કીધું પછી બધું બંધ કરાવીશું અમે, એવું સમજતા નહીં તમે.
અમે કામ સવારમાં 10 વાગે બંધ,
અમે કઈ બી જવાના છે નથી. હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ 10 વાગે
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. જવાબ, આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે એક નાના બનાવવાના, બનાવવાનું, બધું બનાવવાનું, લોકોને મારવાના છે.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ ના, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો.
હા હા.
સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે.
ઠીક છે, કશું.
હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું છે તમને કહી દો, પછી થઈ એનું કરી દો.
હા, પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
થઈ ગઈ ફરિયાદ તો દાખલ કરી નાખી અમે, આપી દો ચૌધરી સાહેબ, આપી દો કોપી.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને
પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી એટલે શું?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી એમ ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? હા હા, પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી ફેમિલીને બોલાવ્યા હતા, પણ આજ સાહેબ એમને બોલાવ્યા બી હતા ફેમિલીને.
કઈ રીતના સપોર્ટ આપો છો તે? ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
હા, નિરંજનભાઈ હતા. એમનું આપણે એમને બેસાડ્યા હતા, તો કોઈ નથી પણ એ બેસવા કોઈ આવ્યા હતા. અમારી વાત થઈ.
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એવું તો તમે બેસી જાઓ.
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાત્રે તો એ લોકો
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું.
હા
અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, બોજો છે.
હમ હમ
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધી.
હવે લીગલ પ્રોસેસની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
જોઈએ પછી એને જાતી હટાવવાનું.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
અમારે જો
જવાબદારી છે
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારા વળતરનો પ્રશ્ન છે, એ બી કાલે
મારી વાત સાહેબ, તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયાના ખેરો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમને એ કરી?
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનું
શું વળતર કેટલું આપવાના છે કહો ડીવાયએસપી સાહેબ. પ્રશાસન હાથે વાત કરો, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી બોલાવ્યા છે.
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
અમે
હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
100% અને એમને મેક્સિમમ
એટલું બને એટલું અમે સપોર્ટ
અમે એમના માટે
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
100% આપણે
મારે જે કરવાનું છે ડાયરેક્ટ આ જ વાત કરવાની છે.
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
હા, પણ બેસીએ. કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
બોલાવી લઈએ, એમના આગેવાનોને બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો. બરાબર, આપ અંદર બેસો.
બે આગેવાનોને બી, બે આગેવાનો.
અંદર નહીં જવાનું.
ના, અહીંયા બેસવાનું.
અહીંયા ઘડીક બેસીને
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું હોય.
હા હા
હા, એમની સામે.
તમે આવો, તમે આવો.
ના, ના, તમારે
સાથે આવો.
નહીં, તમે ત્રણેય પરિવાર સાથે આવો.
ત્રણેય પરિવારમાંથી ત્રણેય પરિવાર આવો, અમને કોઈ વાંધો
ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો, ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે, આપણે કરીએ.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો, પરિવાર વાળા ખાલી બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો, ત્રણેય પરિવારના આગેવાનો આવો, ધારાસભ્ય સાથે.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો, દીપકભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો બોલાવી લો.
પછી બોલીને તમે જતા અમે પછી અમે નહીં બોલીને એમ કે પછી એમ કહેવાનું તમારું
એની જ વાત કરીએ છીએ, બે બે આગેવાનો બોલાવી આપણે એની જ વાત કરીએ છીએ.
એમને જ બોલાવો, આગેવાનોને બોલાવો. એને બોલાવી દીધા.
તમે નવા નવા પ્રોજેક્ટો બનાવો આદિવાસીની જમીન લઈને. આ કશું નહીં, આ તો કશું નહીં.
તમે આવો, એ છોકરા બે છે ને.
આ હમણાં
આપણે રોહિતભાઈના છોકરાને બોલાવી લો. શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો.
બોલાવી લો, બોલાવી લો.
બીજા થોડા સાઈડ પર રહેજો.
આ છોકરોને પણ
શૈલેષભાઈનો છોકરો છે.
શૈલેષભાઈના છોકરાની ઉંમર નાની છે, છોકરીની નાની છે, એની થોડી જવાબદારી ભરવાની, બરાબર? એ
ભણાવવાના ગણાવવાના.
એના માટે બેસી આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનો યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરીએ. બેસો બીજા શાંતિથી, બીજા શાંતિથી બેસો. હા, બહાર બેસો.
આ બાજુ રૂમ છે.
બીજા બહાર શાંતિથી બહાર બેસો.
અહીંયા એક રૂમ મોટો છે, તો બધા આપણે જેટલા બધા બધા તો અહીંયા મોટા રૂમમાં જતા રહીએ અને આસિસ્ટન્ટ કલેક્ટર ઓફિસ.
બધા પરિવારમાં સાથે.
બીજા બહાર આવતા રહો, આગેવાનો એટલે આવો.
અમને કોઈ જાણ નથી કરી. બધી વ્યવસ્થા ફેલાઈ બધા.
ચાલીનો અમે કહેવા છોકરો તો અમે
ફોન કરે તો ફોન બી ના લાગે કોઈ નહીં.
કોઈનો ફોન બી ના લાગે.
એના પપ્પા કમાઈ લાવશે તો કમાઈ લાવશે.
અમને ભરવા અમને જીવડાવવાના.